ગુજરાતમાં હવે મહિલાઓ સુરક્ષિત નથી. એક નર્સ સાથે જે થયું એ જાણી આંખો શરમથી નીચી થઈ જશે. છોટાઉદેપુર જિલ્લાના એક ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની એક નર્સ સાથે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું પાછળ રહેતા યુવકે હોસ્પિટલમાં અચાનક પહોંચી જઈને બાથ ભીડી લીધી હતી અને નર્સની સાથે જ અભદ્ર માંગણી કરતા નર્સે પોલીસ ફરિયાદ કરી છે. સમગ્ર ઘટનાની કરુણતા તો એ છે કે આ બનાવમાં પીડિતા કહી રહી છે કે કોલકાતા જેવી ઘટના મારી સાથે બની હોત તો હું શું કરત? પોલીસે આ અંગે નર્સનું નિવેદન લઈ આરોપી સામે ફરિયાદ નોંધી પકડી પાડવા તજવીજ હાથ ધરી છે. ઘટનાની જાણ પોલીસ વિભાગમાં થતાં છોટાઉદેપુર સીપીઆઈ એસડી કલરાએ જણાવ્યું હતું કે એક ઇસમ દ્વારા એક નર્સની છેડતી કરવામાં આવી હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જે ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે નર્સની ફરિયાદ નોંધી આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે.
મારા પત્ની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જોબ કરે છે. એમનો ડ્યુટી ટાઈમ હતો, એ ટાઈમે અમે મેં હું એમને ડ્રોપ કરવા ગયો હતો. ત્યાં પછી ડ્રોપ કરીને આવ્યા પછી એક જગદીશ નામનો ઈસમ, જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ એનું ઘર હોવાથી, એ મારી પત્ની અને મારો અઢી વર્ષનો છોકરો છે, એ બંને એકલા હતા પીએચસી પર. તો એ એકલતાનો લાભ લઈને એની સામે બીભીસ માંગણીઓ કરી છે અને એની જોડે જોર જબરદસ્તી કરીને અભદ્ર માંગણી કરતો હતો. અને ત્યાર પછી એને મારા પત્નીને એને ફિઝિકલી કરવાનો ટ્રાય, એટેચમેન્ટ કરવાનો ટ્રાય કર્યો, તો મારી પત્નીએ એને ધક્કો માર્યો અને પછી એને બૂમાબૂમ કરતાં આજુબાજુના પીએચસીમાં જે રહેતા છો ઘરવાળા છે બધા, એ બધા ત્યાં આવી ગયા હતા અને પછી એમને પકડવાનો ટ્રાય કર્યો હતો અને એ છોકરાને પછી એ લોકો ધક્કો મારીને બધા બહાર લઈ ગયા હતા. એટલે આવું છેડતીનો અને બળાત્કાર કરવાનો કોશિશ કરેલી આ વ્યક્તિએ. તો મારી સરકારશ્રીને અને આપના મીડિયાથી માધ્યમથી એક જ છે કે આવું કૃત્ય ફરી કોઈ જગ્યાએ થાય ના અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર આવી રીતે છેડતી થાય છે તો એના એની ઉપર યોગ્ય કાર્યવાહી કરવા અને કાયદેસરની જે કંઈ કાર્યવાહી થાય એ કરવા હું આપના માધ્યમથી જણાવું છું. પોલીસ જે તે પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપેલ છે અને એની એફઆઈઆરની નકલ પણ અમને મળી ગયેલી છે.
ગઈ તારીખ વીસ આઠ ચોવીસના કલાક ઓગણીસ જીરો જીરો અગિયારની આસપાસ કરાલી પોસ્ટિક પોલીસ સ્ટેશન ખાતેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક ઈસમ દ્વારા નર્સની છેડતી કરવામાં આવેલી, જે બાબતે કાયદેસરની ફરિયાદ નોંધી આરોપીને પકડવાની તજવીજ હાથ ચાલુ છે.